નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું યુ કેન બીજેપી યુ કેન હેટ બીજેપી બટ યુ કાન્ટ ઇગ્નોર બીજેપી બીજેપી એટલી ફીટ બેસે છે કે નેવું વર્ષોના વૃદ્ધો તો શું અઢાર વર્ષોના નવા યુવા છોકરાઓ પણ બીજેપી ઉપર વિશ્વાસ કરી રહ્યા છે બીજેપી ઉપર ભરોસો દેખાડી રહ્યા છે બીજેપી ઉપર પોતાનો દાવ ખેલવા માટે તૈયાર છે હવે આવું બીજેપી એ કેવી રીતે કર્યું છે અને કેવી રીતે બીજેપી આટલા બધા વોટરોના દિલો સુધી પહોંચી ગઈ છે જ્યાં એક બાજુ તો બીજેપી એકદમ ખુલ્લી રીતે ક્લેમ કરી રહી છે કે તે આ વખતે ચારસો પારનો ડંકો વગાડશે ત્યાં જાને ક્રિટિસાઈઝ કરવાવાળા પણ ઘણા લોકો છે થોડાક લોકો તો બીજેપીના ઓવર કોન્ફિડન્સ ઉપર પણ પ્રશ્નો ઊભા કરી રહ્યા છે કે ભાઈ દસ વર્ષોમાં એવો તો કેટલો મોટો તીર મારી લીધો છે કે પોતાની જીત ઉપર આટલો વિશ્વાસ છે ત્યાં જે સવાલ કરવાવાળા એ પણ કહી રહ્યા છે કે ચારસો પાર જ શું કામ આખરે શું કામ બીજેપીની નજર આ જ આંકડા ઉપર આવીને સેટ થઈ ગઈ છે અરે ભાઈ જ્યારે મેજોરિટી ગવર્મેન્ટ બનાવવા માટે બસો સીટો જ ઘણી છે તો પછી આ ચારસો પાર નો રટ્ટો શું કામ લગાડવામાં આવી રહ્યો છે આનાથી પહેલા પણ બે હજાર ચૌદ માં બસો ને બ્યાસી સીટો અને પછી બે હજાર ઓગણીસ માં પણ ત્રણસો ત્રણ સીટ લઈને મેજોરિટી સાથે જીતી છે બીજેપી તો પછી શું આ વખતે આ ચારસો

લોકસભામાં ઊભા રહીને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અમારો ત્રીજો કાર્યકાળ આવનારા હજારો વર્ષો માટે એક મજબૂત નીવ રાખવાનો છે અને આના માટે બે ઘણા બહુમતની જરૂર છે કારણ કે આવો જ સ્ટેટમેન્ટ બીજેપી સાંસદ અનંત હેગડેએ પણ આપ્યું હતું એમણે સાફ સાફ કહ્યું હતું કે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ માટે અને કોંગ્રેસની કરેલી ભૂલોને હટાવવા માટે અમને ટુ થર્ડ બહુમત જોઈશે અને ક્યાંક ને ક્યાંક ચારસો પારનો આ આંકડો પણ અહીંયાથી જ આવ્યો છે હવે મિત્રો જો તમને ડિટેલમાં એક્સપ્લેન કરીએ તો જુઓ લોકસભ લોકસભામાં કુલ પાંચસો ને સીટો છે આમાં પણ જો તમને કોન્સ્ટિટ્યુશનમાં ચેન્જ લાવવું છે તો કોઈ પણ મોટા ચેન્જ માટે ટુ થર્ડ મેજોરિટી મતલબ કે ત્રણસો ત્રેસઠ સીટોની જરૂર પડે છે જો આટલી સીટો કોઈ પાર્ટીને મળી જાય છે તો સંવિધાનમાં મોટામાં મોટા બદલાવ કરવા માટે એને બીજા કોઈની જરૂર નથી પડતી આ રૂલ પોતે કોન્સ્ટિટ્યુશનના ફાધર ડોક્ટર ભીમરાવ આંબેડકરે બનાવેલો છે એમણે પોતે કોન્સ્ટિટ્યુઅન્ટ અસેમ્બલીમાં અમેન્ડમેન્ટ પ્રોપોઝલને પેશ કરતા એમ કહ્યું હતું કે જે કોન્સ્ટિટ્યુશનથી સેટીસ્ફાઈડ નથી એમને બસ ટુ થર્ડ મેજોરિટી લેવી પડશે અને એના પછી પોતાની મેળે જ કોન્સ્ટિટ્યુશનને બદલી શકશે આમાં જોઈ ફેલ થઈ જાય છે અને એમના એમપીઓથી એમને સેટિસ્ફેક્શન નથી મળતો તો એમ સમજી લેવું જોઈએ કે સંવિધાનના પ્રતિ ડિસ્ફેક્શનમાં જનતા એમની સાથે નથી બસ આ જ વાતને ફોલો કરતા બીજેપી આજે ત્રણસો ને સીટો ઉપર નજર બનાવીને બેઠી છે અને આમાં મિત્રો એમને મદદ કરી રહ્યો છે એમનો નારો આવા સ્લોગન ના તો ખાલી બીજેપીની ઇલેક્શન કેમ્પિંગને સ્ટ્રોંગ બનાવે છે પણ સાયકોલોજીકલી પણ લોકોના મગજમાં એક ઇમેજ બનાવી રહ્યા છે કે હવા તો ભાઈ આ વખતે પણ બીજેપી બાજુ જ જઈ રહી છે અને આ પાર્ટી લોકોના દિલો સુધી પહોંચવામાં બાકી અપોઝિશનની પાર્ટીઓથી આગળ છે આનું કોન્ફિડન્સ અને સોશિયલ મીડિયા કેમ્પેનિંગ જ છે જે વધારેમાં વધારે યુથને અટ્રેક્ટ કરવામાં સફળ રહી છે અને એમને પણ એમ લાગી રહ્યું છે કે ખાસ કરીને આ સમયમાં કમાન સંભાળવા માટે બીજેપી જ પરફેક્ટ ચોઇસ છે પરફેક્ટ ઓપ્શન છે પણ જોવાના બીજા પાસાને જોઈએ તો એવા પણ યુથ છે કે ભાઈ એવા પણ કયા મોટા મોટા ચેન્જેસ છે જેને કરવા માટે બીજેપી આ વખતે ચારસોથી પાર જવા માગે છે ચારસોથી ઉપર સીટો માંગે છે ઘણા મોટા મોટા ફેસલા તો ગઠબંધનની સરકારમાં પણ લેવામાં આવ્યા છે તો પછી આટલી ભારી મેજોરિટી ઉપર નિશાનું શું કામ આમાં સૌથી પહેલો અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે મુદ્દો સમજમાં આવે છે એ છે વન નેશન વન ઇલેક્શનનો જો અહીંયા વનથી અમારો મતલબ મિત્રો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે કરવાથી છે તમે જોયું હશે કે દર વર્ષે કોઈક ને કોઈક રાજ્યમાં ચૂંટણીઓ ચાલતી જ રહે છે જેનાથી ના તો ખાલી આમાં એક લાંબો સમય વેડફાય છે પણ દેશનો એક ખૂબ જ મોટો બજેટ પણ ચૂંટણીઓમાં લાગી જાય છે આવામાં સારા ગવર્નન્સ અને ફાઇનાન્સલી મજબૂત થવા માટે વન નેશન વન ઇલેક્શનનો નારો બીજેપી લગાડી રહી છે અને આ મુદ્દો બીજેપી ખાલી હમણાંથી જ નહીં પણ વર્ષોથી ઉપાડી રહી છે આના માટે એક સપ્ટેમ્બર બે હજાર અને ત્રેવીસના રોજ ફોર્મર પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદની પ્રેઝિડેન્ટશીપમાં એક કમિટી પણ બનાવવામાં આવી હતી આમાં ગૃહમંત્રી અમિત શાહને પણ સદસ્ય બનાવવામાં આવ્યું હતું અને આ મળીને એક દેશ એક ચૂંટણીની પ્રોબ્લેમને સોલ્વ કરવાનું કામ કરે છે પણ આ મિત્રો ઓપોઝિશન આ પોલિસીને ટોટલી ફેલ માને છે અને એ માને છે કે આનાથી રીજનલ ક્યાંક ક્યાંકને ક્યાંક દબાઈ શકે છે પણ મિત્રો જો આપણે કોન્સ્ટિટ્યુશનલી જોઈએ તો આ પોલિસીને ઇફેક્ટમાં લાવવા માટે બીજેપીને એક નહીં બે નહીં પણ પાંચ આર્ટિકલમાં અમેન્ટમેન્ટની જરૂર પડી શકે છે અને અમે નથી કહી રહ્યા પણ સુપ્રીમ કોર્ટના વકીલ વિરાગ ગુપ્તા કહી રહ્યા છે એમના અનુસાર એક દેશ એક ચૂંટણી માટે સંવિધાનના પાંચ જેટલા આર્ટિકલોમાં બદલાવ કરવાની જરૂર પડી શકે છે જેમાં આર્ટિકલ એટી થ્રી મતલબ કે લોકસભાનો કાર્યકાળ નિર્ધારિત કરવું આર્ટિકલ એટી લોકસભા ભંગ કરવાનું પ્રાવધાન આર્ટિકલ વન સેવન્ટી ટુ વિધાનસભાનો કાર્યકાળ નિર્ધારિત કરવું આર્ટિકલ વન સેવન્ટી ફોર મતલબ કે વિધાનસભા ભંગ કરવાનો પ્રાવધાન અને છેલ્લે મિત્રો આર્ટિકલ ફિફ્ટી સિક્સ મતલબ કે રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાનો પ્રાવધાન સામેલ છે હવે તમે મિત્રો એમ સમજી લ્યો કે પૂરેપૂરા પાંચ આર્ટિકલને બદલવું પડશે અને એને બદલવા માટે પણ વિધાનસભાથી અપ્રુવલ જોઈશે આની સાથે સંવિધાનની સાથે સાથે બીજા પણ ઘણા કાનૂનોમાં બદલાવ કરવો પડશે ચાલો હવે વાત કરીએ બીજા ફેક્ટરની તો આ કોન્સ્ટિટ્યુશનના પ્રાઇમરી અને બેસિક સ્ટ્રક્ચરમાં બદલાવથી જોડાયેલા છે જે બીજેપી લાવવા માંગે છે બીજેપીનું કહેવું છે કે ભાઈ કોંગ્રેસે પોતાની મરજીથી સંવિધાન લખાઈ ગયા પછી પણ એમાં ઘણા બધા બદલાવ કર્યા છે અને કોંગ્રેસના આ જ નિયમોને બદલવા માટે મેજોરિટી એમના હાથમાં હોવી જોઈએ બીજેપીનો એવો મત રહ્યો છે કે ભાઈ કોંગ્રેસે એના પછી પણ પોતાની મરજીથી ઘણા બધા અમેન્ટમેન્ટ કર્યા છે અને હવે એને બદલવા માટે મેજોરિટી બીજેપીના હાથમાં હોવી જોઈએ આનો સૌથી મોટો ઉદાહરણ મિત્રો આપણને પ્રિયમ્બલ થી હટાવવામાં આવેલા સોશિયલ સપ્ટેમ્બર બે હાજર અને ત્રેવીસ ના રોજ નવા સંસદ ભવનમાં સંવિધાનની એક કોપી લાવવામાં આવી હતી અને આની જ એક કોપી સાંસદોને પણ આપવામાં આવી હતી જ્યારે આ કોપી સાંસદોએ ખોલી જોઈ તો આને જ લઈને ખૂબ જ મોટો બવાલ ઉભો થઈ ગયો કોંગ્રેસના નેતા અધીર એમ કહેવું હતું કે આમાંથી સોશિયલિસ્ટ અને સેક્યુલર જેવા ખૂબ જ અહેમ શબ્દો હટાવી દેવામાં આવ્યા છે પણ પછી મિત્રો ખબર પડી કે આ કોપીમાં સંવિધાનને ઓરિજિનલ અને રિવાઇલ્ડ બંને જ કોપી પ્રિયમ્બલ હતી પણ અહીંયા મુદ્દો સોશિયલિસ્ટ અને સેક્યુલર શબ્દને હટાવવાનો નહોતો પણ મુદ્દો એ હતો કે ભાઈ ઓરિજિનલ પ્રિયમ્બલમાં ઓગણીસો ને ઓગણપચાસમાં આ શબ્દો જોડવામાં જ નહોતા આવ્યા આને તો પછી મિત્રો ઓગણીસો અને છોતેરમાં બેતાલીસમાં સંશોધનમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું હતું મતલબ કે પછી લખવામાં આવ્યા હતા અને એટલા માટે નવી પ્રિયમ્બલમાં આ શબ્દોને ઇન્કલુડ નથી કરવામાં આવ્યું હવે આમાં સુપ્રીમ કોર્ટ આના ઉપર માને છે કે પ્રિયમ્બલ પણ કોન્સ્ટિટ્યુશનલનો જ હિસ્સો છે અને આમાં પણ આવા મોટા શબ્દોને હટાવવા માટે સંવિધાન સંશોધનની જરૂર પડશે બસ મિત્રો આવા જ સંશોધનોને લાવવા માટે બીજેપી પોતાનો જોર લગાડી રહી છે ઘણા બધા લોકોનું તો એમ પણ કહેવું છે કે એમના આ ચેન્જીસ કોન્સ્ટિટ્યુશનલ બેસિક સ્ટ્રકચરને લઈને પણ છે પણ આના ઉપર એક્સપર્ટનું કહેવું છે કે આના ઉપર મેજોરિટી જોઈએ કે નહીં આને લઈને કોઈ પણ પ્રોવિઝન્સ નથી પણ હા કોન્સ્ટિટ્યુશનની થોડીક વસ્તુઓ જરૂર છે જેને પૂર્ણ બહુમત પછી પણ સરકાર નથી બદલી શકતી પણ થોડીક વસ્તુઓને જરૂર બદલી શકાય છે ચાલો હવે વાત કરીએ ત્રીજા ફેક્ટરની તો આ મિત્રો સેન્ટર અને સ્ટેટમાં પાવરના ડિવાઇડેશનને લઈને છે આને લઈને બીજેપી ઘણા બધા નવા અમેન્ટમેન્ટ કરવાના મૂડમાં છે હમણાં ભારતમાં સેન્ટર અને સ્ટેટની પાવરમાં અલગ અલગ બંટવારો છે અને આના ચાલતા બંનેની પાવરમાં ટકરાવ નથી થતી આમાં સેન્ટરની પાસે જેમ કે ડિફેન્સ ફોરેન રિલેશન્સ એટમિક એનર્જી અને કસ્ટમથી રિલેટેડ પાવર આવે છે ત્યાં જ સ્ટેટની પાસે પોલીસ જેલ લોકલ ગવર્મેન્ટ અને એજ્યુકેશનથી રિલેટેડ પાવર આવે છે કુલ મળીને આ એરિયામાં ડિસિઝન લેવા માટે આ ઇન્ડિપેન્ડન્ટ હોય છે અને આના માટે એમને કેન્દ્ર સરકારની મંજૂરીની જરૂર નથી હોતી પણ હમણાંના દિવસો દરમિયાન જોઈએ તો સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટની વચ્ચે એક પાવરને લઈને ખીંચાતાની જોવા મળી છે ખાસ કરીને એવા સ્ટેટોમાં જ્યાં ઓપોઝિશન પાર્ટીઓ પાવરમાં છે આનો સૌથી મોટો કોઈનાથી પણ સંતાયેલું નથી આના માટે બીજેપીને ને મેજોરિટી એટલા માટે પણ જોઈએ કે એ પાવરને પોતાની મરજીથી વહેંચી શકે જો આવું થાય છે તો કોન્સ્ટિટ્યુશનલ અમેન્ટમેન્ટના ચાલતા બીજેપીને અધિકાર મળી જશે કે એ કેન્દ્ર અને રાજ્યની શક્તિઓને એક નવી રીતે પોતાની રીતે વેચી શકે આના ચાલતા મિત્રો એવું પણ બની શકે છે કે આમાં વધારે પાવર સેન્ટરના હાથોમાં આપી દેવામાં આવે જેનાથી ઓપોઝિશન પાર્ટીના સ્ટેટમાં જીત પછી પણ વધારે પાવર જે છે એ સેન્ટરના હાથોમાં બનેલી રહે અને આને જ લઈને ઓપોઝિશન વિરોધ કરી રહી છે પણ કોન્સ્ટિટ્યુશનલી આવું નથી કરી શકાતું હવે મિત્રો વાત કરીએ ચોથા ફેક્ટરની તો ગવર્મેન્ટની પાવરને વધારવા માટે પણ સરકારને કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટની જરૂર પડે છે અને પોસિબિલિટી છે કે બીજેપી ગવર્મેન્ટની પાવરને પણ વધારવા માંગે છે આની સૌથી મોટી ઝલક આપણને વેસ્ટ બેંગોલમાં જોવા મળે છે જ્યાં પશ્ચિમ બંગાળના રાજ્યપાલ રહેલા જગદીપ ધનકરથી રાજ્ય સરકારનો ટકરાવ એટલી મોટી હદે વધ્યો હતો કે મમતા બેનર્જીએ રાજ્યની શક્તિઓનો વપરાશ કર્યો અને એમને સ્ટેટ યુનિવર્સિટીના ચાન્સલર પદથી હટાવી નાખ્યું અને મમતા બેનરજી પોતે ચાન્સલરની ભૂમિકામાં આવી ગઈ આવી જ રીતની કંઈક વસ્તુ મિત્રો આપણને કેરળમાં પણ જોવા મળી હતી જ્યાં તમિલનાડુથી રાજ્યપાલ આર એન રવિને પાછો બોલાવવાની માંગ થઈ તો કેરલે વિશ્વવિદ્યાલયના ચાન્સલર પદ ઉપર રહેલા ગવર્નર આરિફ મોહમ્મદ ખાનની જગ્યાએ એક નવા એકેડમિશનને અપોઇન્ટ કર્યો કુલ મળીને હમણાં ગવર્નર સ્ટેટનો હેડ તો હોય છે પણ એની પાવર જે હોય છે એ ખૂબ જ લિમિટેડ હોય છે અને એ રાજ્યના ફેસલાઓમાં વધારે ઇન્ટરફેર નથી કરી શકતા એટલા માટે એવી પણ સંભાવના છે કે બીજેપી સરકાર સંવિધાન સંશોધનના જયે રાજ્યપાલની શક્તિઓમાં વધારો કરી શકે છે આનાથી કેન્દ્ર સરકાર અને રાજ્યપાલ રાજ્ય સરકારના કામોમાં ખૂબ જ જોરથી હસ્તક્ષેપ કરી શકશે અને એમની પાસે બેસીક સ્ટ્રચર થી છેડછાડ કરવાની બરાબર હશે હા મિત્રો અને આને પણ પાસ કરવા માટે ઘણા બધા નિયમોને બદલવું પડશે રાજ્યપાલની શક્તિઓને વધારવું એક રીતે ચૂંટેલી સરકાર અને રાજ્ય સરકારના અધિકારોમાં કટોતી કરવા જેવું હશે હવે મિત્રો આપણે વાત કરીએ પાંચમા મોટા ફેક્ટરની જેને બીજેપી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટિવની રીતે જોઈ રહી છે અને એ છે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની પહેલ આ વાત કોઈનાથી સંતાયેલી નથી કે બીજેપી અને એના ઘણા લીડર કહેતા આવ્યા છે કે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો સપનો જોઈ રહ્યા છીએ હમણાં તો ભારતને એક ધર્મ નિરપેક્ષ દેશની રીતે જોવામાં આવે છે પણ બીજેપી ભારતને હિન્દુ રાષ્ટ્રની જેમ જ જુએ છે અને આનો લોજિક છે એમના કાર્યકાળ દરમિયાન થયેલી ડેવલપમેન્ટ અસલમાં ઓગણીસો પચીસ માં વીર સાવરકરે આ તર્ક આપ્યું હતું કે ભારત હિન્દુઓની પુણ્ય ભૂમિ છે મુસલમાનો અને ઈસાઈઓની પુણ્ય ભૂમિ ભારત નથી અને પાછલા સો વર્ષોમાં મિત્રો આ વિચારે ખૂબ જ વધારે સમર્થન પણ હાસિલ કર્યો છે

દેશના હિન્દુ રાષ્ટ્ર બનવા બાજુ બીજેપીએ ખૂબ જ મોટો પગલો લઈ શકે છે પણ આના માટે એને સંવિધાનની સકલ અને સુરત પૂરી રીતે બદલવી પડશે એક્સપર્ટ એવું માને છે કે જ્યાર સુધી હમણાં રહેલો સંવિધાન અસ્તિત્વમાં છે ત્યાર સુધી ભારત એક હિન્દુ રાષ્ટ્ર નથી બની શકતો પણ જો બીજેપીએ ખૂબ જ મોટા બહુમતથી જીતે છે તો ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું પણ એકદમ સંભવ બની શકે છે હા એ વાત અલગ છે કે બીજેપીએ આને લઈને હમણાં સુધી કોઈ બયાન નથી આપ્યો પણ એ વાત તો બધાને ખબર છે કે સંવિધાનમાં બધી કમ્યુનિટી રિલીઝન અને ગ્રુપોને આપણા ભારત દેશમાં બરાબરનો અધિકાર દેવામાં આવ્યું છે અને જો ભારત હિન્દુ રાષ્ટ્ર બને છે તો મૌલિક અધિકારો અને બરાબરીના અધિકારોથી લઈને જાતિ ધર્મ લિંગ અને ક્ષેત્ર સુધીના બધા જ અધિકારોને બદલવું પડશે અને આવો બદલાવ કોન્સ્ટિટ્યુશનલના બેસિક સ્ટ્રક્ચરના વિરોધમાં માનવામાં આવશે તો મિત્રો આ બધા ફેક્ટરોથી એટલું તો સમજમાં આવી જાય છે કે બીજેપીનું ટાર્ગેટ આટલું મોટું શું કામ છે પણ શું એ પ્રશ્ન તમારા મગજમાં આવ્યો છે કે બીજેપીએ એવું પણ શું કર્યું છે જેનાથી બીજેપીને એટલું કોન્ફિડન્સ છે કે ભાઈ એ આટલી બહુમત તો લઈને જ આવશે તો બીજેપીનો આ કોન્ફિડન્સ આ વિશ્વાસી વાયદાઓથી આવે છે મિત્રો જેને એમણે પૂરું કર્યું છે જેમ કે કાશ્મીરમાંથી ધારા ત્રણસોને સત્તરને હટાવવું હોય કે પછી રામ મંદિર બનાવવું હોય આ વાતને નકારી તો ન શકાય કે બીજેપીના શાસનમાં ઘણા બધા મોટા મોટા ડિસિઝન લેવામાં આવ્યા છે અને આ બધા ફેસલાઓથી જ બીજેપીની એક ખૂબ જ મજબૂત છવી આજની તારીખમાં બની છે ઉપરથી પીએમ નરેન્દ્ર મોદીજીની પોપ્યુલારિટીએ પણ આમાં ખૂબ જ મોટો રોલ નિભાવ્યો છે જેવી રીતે એમનો ઇન્ફ્લુઅન્સ જીઓ પોલિટિકલી જોવા મળે છે એણે પણ દેશની ઇમેજને બદલવાનું કામ કર્યું છે કુલ મળીને એમ કહી શકાય છે કે આ જ સમયને બીજેપી જારી રાખવા માંગે છે ચાલુ રાખવા માગે છે અને બધા ફેસલાઓને પૂરા કરવા માગે છે જે જનતાના હિતમાં છે અને એટલા માટે પીએમ મોદીના નામના સહારે બીજેપીને ઉમીદ છે વિશ્વાસ છે એ ત્રીજી વાર પણ કેન્દ્રની સરકારમાં આવશે પણ મિત્રો આના ઉપર તમારા શું વિચાર છે શું બીજેપીનું પૂર્ણ બહુમત સાથે જીતવું નક્કી છે કે પછી આ ખાલી અને ખાલી એક પોલિટિકલ કેમ્પેન છે બીજેપી આ વખતે ચારસો પાર કરી શકશે કે નહીં કરી શકશે મિત્રો તમારી રાય અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો